Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જય શ્રી કૃષ્ણ. જયપ્રકાશ ગોર. દયારામભાઈ તન્ના પરિવાર સાથે હું ઘણા સમયથી સંકળાયેલો છું અને આજે ભુજની પાવન ધરા ઉપર ન માત્ર ગુજરાત પણ પૂરા ભારતમાં જે ભગવતાચાર્ય પૂજ્ય દાદા શરદભાઈ વ્યાસની વ્યાસાસને આ કથા શરૂ થઈ છે. 6થી 12 તારીખ સુધી સમગ્ર ભુજની જનતાને દયારામભાઈ પરિવાર વતીથી હું આમંત્રણ પણ પાઠવું છું કે બધા પધારો. અને આજે આપ જોઈ રહ્યા છો તો આ ખૂબ સુંદર કથા મંડપની અંદર લોકો કથાનો લાભ પણ લે છે. ભાગવતાચાર્યજીએ ખૂબ મોજ કરાવે છે કથામાં. હું એમ કહીશ કે સાંપ્રત સમયમાં જ્યારે સનાતન ધર્મ ઉપર કુઠરાઘાત થઈ રહ્યા છે, ત્યારે દયારામભાઈના પરિવારને અને ખાસ તો એમના યુવાન દીકરાઓને જો કથા વંચાવવાનો વિચાર આવતો હોય તો હું વ્યક્તિગત રીતે પણ આ પરિવારને ધન્યવાદ પાઠવું છું કે સાંપ્રત સમયમાં યુવાનો બીજા વ્યસનો તરફ ઢળી જતા હોય છે, જ્યારે આ પરિવારના લોકોએ ખૂબ મોટા ઉત્સાહથી અને ખંતથી એક સદલક્ષ્મીનો સદુપયોગ કરે છે, એના માટે ગૌરવ લઈ શકાય એમ છે. અને સનાતન ધર્મને ક્યારે પણ આંચ નહીં આવે એ પણ સાબિત થાય છે કે આજના યુવાનો પાછા સનાતન તરફ વળી રહ્યા છે. કૃષ્ણ વંદે જગતગુરુ, જે જગતનો ગુરુ છે કૃષ્ણ ભગવાન, એના કાલાવાલા કરવા માટે તન્ના પરિવાર આખા ભુજને આમંત્રણ પાઠવે છે. એમાં હું પણ મારો સુર પુરાવું છું કે આવી સુંદર કથા પૂજ્ય દાદાના મુખેથી સાંભળવા આપ સૌ પધારો એવી મારી હૃદયથી અપીલ છે. સામાન્ય રીતે કૃષ્ણ ભગવાનની જે પૂજા કરતા હોય ને, એમાં મનોરથ તો હોય છે. અને આ મનોરથ કેવા છે કે જે લોકોને જેવો મનોરથ થતું હોય. હું જૂની એક મારી કથા લગભગ દોઢેક વર્ષ પહેલા હતી, ત્યારે દયારામભાઈ કથા સાંભળવા માટે આવતા હતા, ત્યારે મારી એમની સાથે વાત થઈ હતી, તો એ કહે કે મારી એક ખૂબ ઈચ્છા છે, રામદેવ પીરને એમના ખૂબ શ્રદ્ધા છે રામદેવ પીર ઉપર. એ કે મારે રામદેવ પીરની એક મોટી કથા કરાવી છે, પણ પહેલા મારા પિતૃઓ માટે આ એક કથાનું આયોજન કરવું છે. સામાન્ય રીતે આજના યુગમાં પિતૃઓ માટેનું બહુ કાર્ય લોકો કરતા નથી ને ભૂલી જતા હોય છે. તો હું એક બ્રાહ્મણ તરીકે કહીશ કે કથામાં પણ આવ્યું છે, પૂજ્ય શરદભાઈ બોલતા હતા કે પિતૃઓને તમારે એક ઋણ હોય છે, જે ઋણ ચૂકવવાનું હોય છે. આ પરિવારને એક વિચાર આવ્યો કે મારા પિતૃઓ સદગતિ તો પામ્યા જ છે, છતાં પણ અપેક્ષા રાખતા હોય કે ભાગવત મને મળે. આ અગાઉ પણ આ પરિવારે ભાગવત કથા કરી છે, છતાં પણ ભાગવતજી એક એવું પુરાણ છે કે જેને વારંવાર ગાવાની, વારંવાર સાંભળવાની મજા આવતી હોય છે. તો આ પરિવારના સુપુત્રો મેહુલભાઈ, જયભાઈ અને સમગ્ર એમના ભાઈ શાંતિલાલભાઈ અને સમગ્ર પરિવારની એક એવી ઈચ્છા હતી કે આપણે ભાગવતજીનું, એમણે જે મનોરથ હતો કે મારે પણ આવી સારી કથા કરવી છે. બધા ભેગા થઈ અને વાત કરી કે આપણે કથા ક્યારે કરીએ, તો આ પવિત્ર માસ એટલે ચૈત્ર માસ, ચૈત્ર માસમાં પૂજ્ય દાદાને મળવા માટે ધરમપુર પણ ગયા હતા અને પૂજ્ય દાદા પણ એના માટે સંમત થયા. ખૂબ ગરમી હોવા છતાં બે ટાઈમ કથા કરવાનું, જેમ કથાનો સંકલ્પ હતો તેમ કથા પણ બે ટાઈમ થાય એવો પણ એમનો સંકલ્પ હતો. એમ કહું કે સાંપ્રત સમયમાં કળિયુગમાં ને એક બીજા પણ એમ કહે છે કે તુરતા યુગ પણ ઘણા લોકો કહેતા હોય છે. તો એમને જે વિચાર આવ્યો, અમે દાદા પાસે રજૂ કર્યો તો દાદાએ પણ એવી ભાવના વ્યક્ત કરી કે મને પણ ઘણા ટાઈમથી ઈચ્છા થાય છે કે હું બે વખત કથા કરું. તો મનોરથના કેવી રીતે પૂર્ણ થાય છે એનો આ એક નાનો દાખલો છે કે દાદાને કીધું નહોતું અમે લોકો અમને બે વખત કથા જોઈએ છે, સવાર અને સાંજ. પણ પરિવારના શાંતિલાલભાઈ, દયારામભાઈ અમે બધા ગયા હતા તો એમણે એમ કીધું કે ભલે બે બે વખત કથા કરશું. અને જે દિલની ઉર્મી હોય છે, એક ભાગવતજી પ્રત્યેનો પ્રેમ છે, આ એમનો મનોરથ હતો. અને આ મનોરથ પૂર્ણ કરવા માટે હું એમ માનું છું કે ભગવાન સાક્ષાત એમને સહાય કરી અને વિધિન 12 મહિનામાં જ આ કથા મળી ગઈ. એ એમનો પરિવારનો સદભાગ્ય કહેવાય.
જ્યારે કચ્છમાં કથા કરવા આવું ત્યારે ત્યારે અતિ ઉત્સાહથી લોકો એના શ્રવણનો લાભ લે છે. છેલ્લા થોડા વર્ષોથી ભુજમાં પ્રતિવર્ષ એક કથા થાય છે અને જ્યારે જ્યારે આવું લોકોને એમ નથી થતું ભાઈ 2 વર્ષે આપણે કથા સાંભળી એટલે હવે આપણે, પણ એટલી બધી ભીડ હોય છે, આ મંડપો ટૂંકા પડે છે, જેટલું આયોજન કરીએ એટલું બધું ટૂંકું પડે છે, લોકોને બેસવાની જગ્યા નથી મળતી, લોકોને ઊભા રહેવાની જગ્યા નથી મળતી. આ કચ્છના લોકોનો કથા પ્રત્યેનો પ્રેમ અને વ્યાસપીઠ પ્રત્યેનો ભાવ આ બોલી રહ્યો છે. અને કથા છે એ સર્વાર્થ સાધન માનવામાં આવી છે. જો કથામાં માણસને એક પ્રીત જાગી જાય અને કથામાંથી માણસ બે શબ્દ પણ જીવનમાં ઉતારી લે તો કથા એના જીવનમાં બહુ મોટી ક્રાંતિ કરી શકે એવી વસ્તુ છે. એટલે કચ્છની જનતાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. આમ તો કચ્છની જનતા અત્યંત ધર્મપ્રેમી છે. કાંઈ પણ ડાયરો હોય, કાંઈ પણ કાર્યક્રમ હોય તો ભીડ સ્વાભાવિક હોય છે. એટલે કચ્છની જનતાને ખૂબ ખૂબ ધન્યવાદ અને તમામને આપણી જે મીડિયા ચેનલ છે એના માધ્યમથી આપ બધાને સંદેશો પહોંચાડી રહ્યા છો. આ કથાનું જે યજમાન પદ છે એ અમારા તન્ના પરિવાર અને એના તમામ તમામ પરિવારો, એના દ્વારા આ કથાની યોજના બની અને એટલી ઉદારતાથી આ યોજના બની છે કે કથામાં જે કોઈ શ્રવણ માટે આવે, મારા દયારામભાઈનો એટલો બધો ભાવ છે કે કોઈ પણ વ્યક્તિ ભોજન પ્રસાદ વિના અહીંથી જાય નહીં. આ ભાવને પણ હું પ્રણામ કરું છું અને વિશેષ કંઈ કહેવું નથી. બધાને જય શ્રી. રામદેવ પીર છે એ આમ તો કૃષ્ણ ભગવાનનો અવતાર માનવામાં આવે છે. અજમલ રાજા દ્વારકા ગયા અને પરમાત્માની પાસે પુત્ર માગ્યો એટલે પરમાત્માએ અવતાર, એવો ઇતિહાસ દ્વારકામાં પણ લખેલો છે. મંદિરની બાજુમાં એક સ્થાન છે ત્યાં. અને આ પરિવાર વર્ષોથી, પેઢીઓથી ભગવાન રામદેવનો ઉપાસક રહ્યો છે અને રામદેવ ભગવાનની કૃપાથી જ આ પરિવાર અત્યારે કથા કરી રહ્યું છે. આની શોભાયાત્રા પણ રામદેવજીના મંદિરથી જ પ્રારંભ થઈ હતી અને આ લોકોની, પરિવારની પ્રભુ પ્રત્યે નિષ્ઠા. કથામાં 100% પરિવર્તન લાવવું સંભવ નથી, પણ જે કથા સાંભળવા આવે છે એના હૃદયમાં એક જાતની ચૂહન, એ લોકોને એક વિચાર તો ચોક્કસ આવે છે કે આપણે કયા માર્ગે જઈ રહ્યા છીએ અને આપણે કયા માર્ગે જવું જોઈએ. તો ધીરે ધીરે ધીરે, એક જ કથાથી કાંઈ માણસ સુધરી જાય એવું નથી. નાળિયેર ને તમે 7 વખત પછાડો એટલે સાતમા ઘાએ એ વખતે તૂટે, પણ 6 ઘા નિષ્ફળ નથી ગયા, એને એને ખોખરું કર્યું. એવી રીતે કથા વાર વાર સાંભળવાથી માનવ ખોખરો થાય છે અને પછી એના હૃદયમાં ભગવત ભાવ જાગે અને પોતાના જીવનને દિવ્ય બનાવવાનો પ્રયાસ કરે.
મારું નામ હર્ષદ ઠક્કર છે અને અમે વર્ષોથી આ જયરામભાઈ મુલજીભાઈ તન્ના પરિવાર સાથે જોડાયેલા છીએ અને સૌપ્રથમ બધાને જય શ્રી કૃષ્ણ. આ ખરેખર એક ભુજ માટે પણ એક અવિસ્મરણીય ક્ષણ છે, જ્યારે આપણે શરદભાઈ વ્યાસ દાદાના મુખે આપણે આ શ્રીમદ ભાગવત સપ્તાહનું આપણે રસપાન કરી રહ્યા છીએ. ખાસ કરીને પરિવારના જયરામભાઈ, મેહુલભાઈ, શાંતિલાલભાઈ વર્ષોથી અમારા વડીલોને વડીલ છે અમારા વર્ષોથી, અને એમની જ રાહબરીમાં અમે બધા મોટા થયા છીએ એમ કહીએ તો ચાલે. અને ખાસ આ ક્ષણ એક અવિસ્મરણીય ક્ષણ બની રહી છે. ત્યારે અત્યારથી આજે શ્રી કૃષ્ણ જન્મોત્સવ હતો, આજે આપણે કૃષ્ણ જન્મની પણ આજે આપણે અહીં ઉજવણી કરી અને અહીંથી હું તમારા માધ્યમથી ભુજની આપણે ધર્મપ્રેમી જનતાને આમંત્રણ આપવા માંગુ છું કે તમે આવો અને આ કથાનું રસપાન કરો. તો કે આ પરિવાર જ્યારે જ્યારે પણ કોઈ પણ સારા કાર્યની વાત હોય ત્યારે આ પરિવાર ખડે પગે ઊભો રહે છે અને ગમે ત્યારે દરેક દરેક રીતે તન મન ધનથી પોતાનું યોગદાન આપે છે.
આપણી વચ્ચે અશ્વિનભાઈ ઘોષ પધાર્યા છે, તો હું.